મુખ્ય દાતા એવા શ્રી પ્રભુભાઈ ધનજીભાઈ કાસાને હું નમ્ર વિનંતી કરું છું, આપ આવો અને આપનું સન્માન સ્વીકારો. પ્રભુભાઈ, એમનું સન્માન કરશે પ્રકાશભાઈ સવજીભાઈ કોરડિયા. તાળીઓથી વધાવશો મિત્રો, તાળીઓથી વધાવશો. જે આપણે 11,000 રૂપિયા મુખ્ય દાતા શ્રી છે. શ્રી અશોકભાઈ પેથાભાઈ ચંદુરાનો હું સ્ટેજ ઉપર બોલાવીશ કે આપ આવો અને આપનું સન્માન સ્વીકારો. શ્રી અશોકભાઈ પેથાભાઈ ચંદુરા, એમને હું પ્રકાશભાઈને નમ્ર વિનંતી કરીશ કે એમનું સન્માન કરે. શ્રી જયંતિભાઈ મોતીભાઈ દાતણિયા શક્તિ બ્લોક હાજર હો તો આવી જાય. એમના વતી કોઈ પણ હોય તો આવી જાય. પ્રવીણભાઈ હોય તો અહીંયા આવી જાય. પ્રવીણભાઈ વિજલભાઈ નથી, કાંઈ વાંધો નહીં. શ્રી છે પ્રવીણભાઈ આવી જાઓ ને, તમે જરાક સન્માન સ્વીકારી લો ને જયંતિભાઈનું. પ્રકાશભાઈ તમે જેમનું સન્માન કરજો. શ્રી દામજીભાઈ મુરજીભાઈ મીઠાવિયાને હું આવકારું છું, એમનું સન્માન કરશે રમેશભાઈ નાનજીભાઈ આડીસરા. આદિપુર પ્રજાપતિ સમાજના જે આપણે પ્રમુખ છે, એમનો અમૂલ્ય ફાળો એવો છે, તાળીઓથી વધારશું. શ્રી ભરતભાઈ પ્રેમજીભાઈ કોરડિયા, ચંદન પ્રોવિઝન સ્ટોર, એમનું સન્માન કરશે લાલજીભાઈ. હલો. હલો. શ્રી સુરેશભાઈ ગોપાલભાઈ કોરડિયાને હું આવકારું છું, જરાક આવો અને આપનું સન્માન સ્વીકારો. એમનું સન્માન કરશે લાલજીભાઈ. શ્રી વીરજીભાઈ મુરજીભાઈ ચોનાણી જો હાજર હોય તો જરાક આવો અને આપનું સન્માન સ્વીકારો. એમના વતી કોઈ છે? મુરજીભાઈ વીરજીભાઈ ચોનાણી તરફથી ગાંધીધામ. શ્રી ભરતભાઈ રવજીભાઈ પ્રજાપતિ ચાંપલ ચામુંડા, હું એમને સ્ટેજ ઉપર આવવા માટે વિનંતી કરું છું. એમનું આવો અને એમનું સન્માન સ્વીકારો. પ્રકાશભાઈ એમનું સન્માન કરશે.
શ્રી ભરતભાઈ રાવજી, શ્રી ભરતભાઈ રામજીભાઈ મીઠાવિયાનું સ્વાગત હું ખુદ કરીશ. આવો, આપનું સન્માન સ્વીકારો.
શ્રી વીરજીભાઈ મૂળજીભાઈ ચોનાણી, એમનું સન્માન ભરતભાઈ રામજીભાઈ મીઠાવિયા કરશે. અચ્છા, એમનું સન્માન આપણા પ્રકાશભાઈ કરશે. ભરતભાઈ વીરજીભાઈ મૂળજીભાઈનું સન્માન લેશે.
શ્રી ભરતભાઈ દામજીભાઈ કોરડિયા, આપ જ્યાં ક્યાંય પણ આવી જાઓ. એમનું સન્માન કરશે દશરથભાઈ. દીપક, દીપુ ક્યાંય હોય તો આવી જાય, તથા કેતન હોય તો આ કેતન આવી જાય. શ્રી નારાયણભાઈ દેવસીભાઈ ચોનાણીનું સન્માન કરશે પ્રકાશભાઈ, જે ઠંડા પાણીના દાતાશ્રી હતા, જે આજે આખો દિવસ વરિયાળી પાણીનું આયોજન રાખેલું હતું. એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
છોકરો બોલે બાપ એને ના કરવાનો.
શ્રી રતનભાઈ કરશનભાઈ વાઘાણીને હું સ્ટેજ ઉપર બોલાવવા માંગુ છું. આપ આવો અને આપનું સન્માન સ્વીકારો. એમનું સન્માન કરશે અશોકભાઈ પેથાભાઈ ચંદુરા. અને આપણે જે માલી સમાજને આજે આપણને સારો એવો સાથ સહકાર મળ્યો. માલી સમાજના કોઈ પણ એક વ્યક્તિ હોય, આપ આવો અને આપનું બધા હોય તો બધા આવી જાઓ. માલી સમાજના જેટલા પણ વ્યક્તિઓ હોય, આજે આપનો સાથ સહકાર બહુ સારો મળ્યો છે અને ઠંડુ પાણી પણ તમે રાખ્યું હતું, એના માટે આપ આવો. બધા આવી જાઓ કે જેટલા પણ હોય આવ્યા છે, કાંઈ વાંધો નહીં, આવો પછી તમારું સન્માન સ્વીકારજો. હવે આપણે દરેક મેચના મેન ઓફ the match ને આપણે આપશું. મેન ઓફ the match એનું જરાક.
ફાઇટર 11 અને શિવશક્તિ 11 બંને વચ્ચે જે મેચ થઈ હતી એમાં મેન ઓફ the match થયા છે અરવિંદભાઈ. અરવિંદભાઈ, આપ આવો અને આપનો મેન ઓફ the મેચનો પુરસ્કાર સ્વીકારો. એમનું સન્માન કરશે હરેશભાઈ. હરેશભાઈ. ગુરુકૃપા 11 વર્સિસ મહાદેવ 11, જિજ્ઞેશ પ્રજાપતિ, આપ આવો અને આપનું સન્માન સ્વીકારો. એમનું સન્માન કરશે દામજીભાઈ. દામજીભાઈ, દામજીભાઈ મુરજીભાઈ મીઠાવિયા. આદ્યશક્તિ વર્સિસ દિશા સ્ટાર 11માં Pravin Prajapati man of the match છે. આપ આવો અને આપનું સન્માન સ્વીકારો. અજયભાઈ, આપ આવો અને સ્વીકારો. એમનો મેન ઓફ the મેચનો પુરસ્કાર આપશે ભરતભાઈ રામજીભાઈ મીઠાવિયા.
એમાં લીયા કેમ મોડો હા ફેરી દેખાડે નહીં હવારનો.
તાળીઓ વાગતી રહે મિત્રો, કેમ કે આપણે આપણે સમાજનું જ આયોજન છે.
શું વાગે
કેસરી 11 વર્સિસ ધ્રુવી 11, ભરત પ્રજાપતિ, આપ આવો અને આપનો મેન ઓફ the મેચનું પુરસ્કાર સ્વીકારો. એમનું મેન ઓફ the મેચનું પુરસ્કાર આપશે સુરેશભાઈ ગોપાલભાઈ કોરડિયા, આદિપુર. Fighter 11 versus Shiv 11 Anjar, Nitesh Prajapati, આપ આવો, આપનું સન્માન સ્વીકારો. એમનું મેન ઓફ the મેચનો પુરસ્કાર આપશે અશોકભાઈ પેથાભાઈ ચંદુરા. ગુરુ કૃપા 11 વર્સિસ દિશા સ્ટાર 11, પ્રકાશભાઈ પ્રજાપતિ, આપ આવો અને આપનું સન્માન સ્વીકારો. એમનું સન્માન કરશે નાનજીભાઈ શંભુભાઈ વાસાણી. સેમીફાઇનલમાં જે ધ્રુવ 11 ને ગુરુ કૃપા 11 હતું, એમાં બંનેમાં આપણે પ્રકાશભાઈ તમે અહીંયા જ રહેજો. એમાં પણ મેન ઓફ the match તમે જ છો, તમે અહીંયા જ રહેજો પ્રકાશભાઈ. એમનું મેન ઓફ the match આપશે રમેશભાઈ નાનજીભાઈ આડીસરા.
વચ્ચે આવીને ઉતારે કે નથી ને કે મેન ઉતરવાનું હોય.
ફાઇનલ મેચ જેમાં મેન ઓફ the match છે મિતેશભાઈ, ગુરુ કૃપા વર્સિસ ફાઇટર 11, એમનું સન્માન એમને મેન ઓફ the match આપશે કેસરી 11ના કપ્તાન દીપકભાઈ.
સાઈડ પર, સાઈડ પર.
હવે આપણે જે આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ એવા બેસ્ટ બોલર કોણ હોઈ શકે? કોઈને આઈડિયા, બેસ્ટ બોલર કોણ હોઈ શકે? શિવમ પ્રજાપતિ, 6 વિકેટ. લાલજીભાઈ નાઈકનું સન્માન કરશે.
અરે આને કઈ હવે.
હિતેશભાઈ પણ 6 વિકેટ છે, પણ એમની ઇકોનોમી આમની 6.70ની જ છે અને હિતેશભાઈની વધારે છે.
આને કે વચ્ચે છે કે તમે આ ભરી જાવ તારે થઈ આવો.
અરે સાઈડમાંથી પડજો.
આમ આવો ને, આપણે બંધ કરી દીધી, શું કરે?
બેસ્ટ બેટ્સમેન કોણ હોઈ શકે મિત્રો? બેસ્ટ બેટ્સમેન પ્રકાશભાઈ, સાચું, આવી જાઓ. રતનભાઈને હું વિનંતી કરીશ બેસ્ટ બેટ્સમેનનો એવોર્ડ આપે એમને. રતનભાઈ,
લે ભાઈ, લે લે ભાઈ, પકડો. હા, પકડો.
ખૂબ ખૂબ ધન્યવાદ. બહુ જ મસ્ત, બહુ જ મસ્ત. હવે મેન ઓફ the series છે જે એ કોણ હોઈ શકે? લાલજીભાઈ હોઈ શકે? મિતેશભાઈ, વિઠ્ઠલ, તો કોણ હોઈ શકે? કયો? હાલો બધા. પ્રકાશ 100%. કેમ લાવરી ના હોઈ શકે? કાંઈ વાંધો નહીં. Prakashbhai, Prakash Prajapati man of the series. આપ અશોકભાઈ પેથાભાઈ ચંદુરાને હું નમ્ર વિનંતી કરીશ એમને પુરસ્કાર આપે મેન ઓફ the સિરીઝનો, જેમને બેસ્ટ 148 રન મારેલા છે. Best batsman, man of the series જે કહેવાય એ તાળીઓ વાગવી જોઈએ. One man show.
થઈ ગયું.
હવે આપણે રનરઅપ ટીમ અને બંને એક એનાથી પહેલાં આપણે જે ટુર્નામેન્ટમાં ભાગ લીધેલી જેટલી પણ ટીમો છે એ બધાને નમ્ર વિનંતી કરીશ, આપ આવો અને આપનો પુરસ્કાર સ્વીકારો. સૌથી પહેલાં આપણે બોલાવશું આદ્યશક્તિ 11ના કોઈ પણ એક પ્લેયર હોય તો આવી બોલો, મોકલી દો ને આદ્યશક્તિ 11માંથી. પ્રકાશભાઈ તમે જ આપતા જાઓ. રમેશભાઈ તમે પણ ભેગા જ. ડીસા સ્ટાર 11ના કપ્તાન આવી ગયા. ડીસા સ્ટાર 11ના ડીસા સ્ટાર ને કેસરી 11 તૈયાર રહે. કેસરી 11ના કપ્તાન એમનો રમેશભાઈ વતી થશે સન્માન. રમેશભાઈ નાનજીભાઈ આડીસરા. અંજાર શિવ 11 અંજાર, એમાંથી કોઈ છે અત્યારે શિવ 11 અંજાર માટે? શિવ 11 અંજાર, શિવ 11 અંજાર આવી જાઓ ને. જાઓ લાલજીભાઈ તમે જરાક, લાલજીભાઈ જાઓ.
ગાંધીધામના મહેશભાઈ ક્યાં છે? મહેશભાઈ, મહેશભાઈ યાર, તમે તો યાર બહુ તંગ કર્યા હતા અમને. રોજ ફોન કરી કરીને પૂછે તમારે પ્લેયર કેવા છે, અમારે પ્લેયર આવા હતા. જો પ્રકાશભાઈ, ધ્રુવી 11 ને નમ્ર વિનંતી કરીશ, ધ્રુવી 11 આવો અને આપનું પુરસ્કાર સ્વીકારો. એમનો પુરસ્કાર આપશે દશરથભાઈ. અને ભચાઉ કૃષ્ણા ભચાઉના કોઈ પણ પ્લેયર હોય તો આવો અને સન્માન સ્વીકારો. કમલેશભાઈ કે કોઈ છે હાજર? કોઈ નથી, કાંઈ વાંધો, આપણે મોકલાવી દઈશું. હવે આપણે ગુરુ કૃપા મંડપના જે છે ઓનર અનિલભાઈ મીઠાવિયાનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ અને એમને આપણે સન્માનથી બિરાદીશું. એમનું સન્માન કરશે હું ખુદ મહેશ નારાયણભાઈ જુનાણી.
અંજારના વિજય માલિયા, ગુરુકૃપા મંડપ સર્વિસ, ખૂબ ખૂબ આભાર.
હવે આપણે નાનજીભાઈ પણ આવ્યા છે અહીંયા કને, નાનજીભાઈનું સન્માન કરશે આપણે દશરથભાઈ. દશરથભાઈ નાનજીભાઈનું સન્માન કરો. નાનજીભાઈ શંભુભાઈ વાસાણી, તમે આવ્યા, ખૂબ ખૂબ આભાર તમારો. માલી સમાજનું કોઈ પણ હોય તો જરાક સ્વીકારી લો ને એમના વતી, કોઈ હોય તો. શિવશક્તિ તો આપણી જ છે, હવે કાંઈ વાંધો નહીં. પ્રકાશભાઈ તમે ને રમેશભાઈ એકબીજાનો ફોટો પડાવી લો એટલે હાલશે, બીજું શું હોય? આપણે શિવશક્તિ એ ક્યાંય અલગ છીએ. રમેશભાઈ હવે આપણા ઘરે લઈ જાજો તમે. હવે રમેશભાઈ હું તમને નમ્ર વિનંતી કરું છું, બંને ટીમને એક એક મેડલ આપી દો. રનર અપને રનર વાળા, વિનરને વિનર વાળા. વગાડતા રહ્યો મિત્રો, તાળીઓ વગાડતા રહ્યો. અરે કાંઈ વાંધો નહીં યાર, બધા જીતેલા જ છે અહીંયા, પ્રજાપતિ જ છે. હવે એકબીજાને પહેરાવશો એના કરતા આમ પહેરી લઈએ ને તો વધારે મજા આવશે.
બરોબર. હવે રમશે પ્રજાપતિને જીતશે પ્રજાપતિ. હવે હું પ્રભુભાઈ ધનજીભાઈ કાસાને નમ્ર વિનંતી કરું છું કે રનરઅપ જે ટીમ થઈ છે એમને એમનો પુરસ્કાર આપે. હું એમના રનરઅપના કપ્તાનને નમ્ર વિનંતી કરું છું, આવો અને પુરસ્કાર સ્વીકારો. પ્રભુભાઈ ધનજીભાઈ કાસાને નમ્ર વિનંતી કરું છું, આવો અને એમને આપો. પ્રભુભાઈ ધનજીભાઈ કાસા. તાળીઓ વાગવી જોઈએ મિત્રો, આપણા જ પ્રજાપતિ રમશે ને આપણા જ પ્રજાપતિ જીતશે. જરા ફ્લેશ લાઇટ કરો એટલે વધારે દેખાશે. કોઈની ગાડીની લાઇટ હોય તો ગાડીની લાઇટ ચાલુ કરો.
બસ આગળ આવી ગયા ને, સારું કર્યું. હવે પાલે.
ચેમ્પિયન ગીત વગાડો, ચેમ્પિયન.
થઈ ગયું. Ready ready.
Parle આરામથી ઉપર છે, પાર્લે, પાર્લે નો પાવર.
આ પાછળ છે, આઈ જાઓ આઈ જાઓ આઈ જાઓ. આટલો પ્રેમ.
હવે હું વિનંતી કરીશ કે તમામ આપણા જે ચાર આયોજક છે એ આપણા સ્ટેજ પાસે આવી જાય અને વિજેતા ટીમ જે થઈ છે અને એમને આપણે કપ આપે. એમની સાથે આપણા મુખ્ય દાતા પ્રભુભાઈ કાસા એ પણ જોડાશે. ચાર આયોજક અને આપણા મુખ્ય દાતા જે
સૂર્યા લે.
પ્રભુભાઈ કાસા એ પણ જોડાય અને વિજેતા ટીમને આ મહાબલી કપ આપે.
તું એક અહીંયાથી અહીંયા જ લે. હા હા, આપણે
અત્યાર સુધીની જેટલી પણ પ્રજાપતિ ટુર્નામેન્ટ થઈ છે એમાં સૌથી મોટો કપ હશે. 6.5 ફૂટનો કપ છે, 6.5 ફૂટનો.
ફોટો પાડ.
ચેમ્પિયન છે ભાઈ, ચેમ્પિયન.
ચેમ્પિયન. હા ભાઈ, આ બાજુ આવી જા વિઠ્ઠલ, આ બાજુ આવી જા.
ખૂબ ખૂબ અભિનંદન વિજેતા ટીમને કે આ મહાબલી કપ તમને પ્રાપ્ત થયો, સવારથી ચમકતો હતો.
એક મિનિટ, એક મિનિટ.
હલો, ગુરુ કૃપા 11 ને ખૂબ ખૂબ અભિનંદન જે જીત્યા છે એ માટે. અમરભાઈ, આપ આવી જાઓ અને આપનું સન્માન સ્વીકારો માલી સમાજનું. અમરભાઈ, ભરતભાઈ દ્વારા થશે એમનું સન્માન. પ્રભુભાઈ, આપને નિવેદન, માલી સમાજનું એક નાનું એવું સન્માન આપી દો ને જરાક.
જેને આપણાને આખો દિવસ આતુરતાથી આપણાને ઉત્સાહ આપ્યો છે એવા માલી સમાજના દરેકે દરેક આપણા મિત્રોને અહીંથી ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવે છે. અમરભાઈ હોય, પછી જગદીશભાઈ હોય કે સરપંચ હોય કે મુકેશ હોય, અને અહીંથી આપણી આ ટુર્નામેન્ટનું કાર્ય સફળ કરવામાં આવ્યું એ બધા તમામે તમામ દાતાઓનો ખૂબ ખૂબ આભાર.
5 મિનિટ હો.